Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ગલાતલાવડી ગામે ભારે વરસાદે તારાજી સર્જી છે, જેમાં રાત્રિ દરમિયાન થયેલા ધોધમાર વરસાદને કારણે એક જર્જરિત મકાન ધરાશાયી થતાં એક પરિવાર ઉપર આફત તૂટી પડી હતી. તો મધ્યરાત્રિએ જ્યારે પરિવાર ઊંઘમાં હતો ત્યારે મકાનની છત અચાનક તૂટી પડી, જેના કારણે પરિવારના સભ્યો કાટમાળમાં દબાઈ ગયા હતા. આ ઘટનામાં ખાટ પ્રવીણભાઈ નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે તેમના પત્ની અને બે બાળકોને ગંભીર ઈજાઓ થઈ હતી. તો આ દુઃખદ ઘટનામાં પરિવારના ચાર સભ્યો ઘરમાં સૂતા હતા ત્યારે અચાનક મકાન ધરાશાયી થયું હતું. આ ઘટના બાદ સ્થાનિક લોકો અને બચાવ ટીમે તાત્કાલિક રાહત કાર્ય શરૂ કરીને ઈજાગ્રસ્તોને કાટમાળમાંથી બહાર નીકાળ્યા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત પત્ની અને બે બાળકોને તાત્કાલિક સારવાર માટે સંતરામપુરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ ગંભીર જણાવવામાં આવી રહી છે. તો આ ઘટનાએ પરિવારને બેઘર કરી નાખ્યો અને ગલાતલાવડી ગામમાં શોકનો માહોલ છવાયો હતો. કુટુંબી ખાટ વિક્રમભાઈએ જણાવ્યું કે અચાનક આવેલી આ આફતે અમારો મોભી છીનવી લીધો. તો સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને પીડિત પરિવારને મદદ પૂરી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. Bureau report, Khabar Gujarat live.